અમદાવાદ ગ્રામ્યના કણભા વિસ્તારમાં કુંજાળ બાકરોલ રોડ ઉપર કેમિકલની ફેક્ટરી ધમધમી રહી છે. સાહિત્ય ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની દુકાન નંબર L 233ની અંદર કેમિકલ કંપની ધમધમી રહી છે. ધર્મેન્દ્ર અને નાગેન્દ્ર નામના શખ્સો આ કેમિકલ એસિડ ફેક્ટરી ચલાવી રહ્યા છે. સલ્ફ્યુરિક એસિડનો વધુ પ્રમાણમાં ઉપયોગ કરી પાણી પ્રદૂષિત કરી ગટર લાઇનમાં છોડવામાં આવી રહ્યું છે. સાથે આ પ્રદૂષિત પાણી પ્રોસેસ કર્યા વગર ગટર લાઇનમાં નાખવામાં આવી રહ્યું છે. ત્યારે આ બેફામ બનેલા ઝેરી કેમિકલના કારોબાર કરનારાઓ પર ક્યારે તંત્ર લગામ લગાવશે તે જોવાનું રહ્યું. તો અમદાવાદ ગ્રામ્યના કણભા વિસ્તારમાં કુંજાલ બાકરોલ રોડ ઉપર કેમિકલની આ ફેક્ટરી ધમધમી રહી છે. સાહિત્ય ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની દુકાન નંબર L 233ની અંદર કેમિકલ કંપની ધમધમી રહી છે. ધર્મેન્દ્ર અને નાગેન્દ્ર નામના શખ્સો આ કેમિકલ એસિડ ફેક્ટરી ચલાવી રહ્યા છે. સલ્ફ્યુરિક એસિડનો વધુ પ્રમાણમાં ઉપયોગ કરી પાણી પ્રદૂષિત કરી ગટર લાઇનમાં છોડવામાં આવી રહ્યું છે. સાથે આ પ્રદૂષિત પાણી પ્રોસેસ કર્યા વગર ગટર લાઇનમાં નાખવામાં આવી રહ્યું છે. ત્યારે આ બેફામ બનેલા ઝેરી કેમિકલના કારોબાર કરનારાઓ પર તંત્ર ક્યારે લગામ લગાવશે એ હવે જોવાનું રહ્યું.